નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ક્યાં પરસેવો ઉતાર્યો હતો? બાબરદેવા વગેરેની લૂંટફાટ અંગે એ લૂંટારાઓને આશરો આપનાર ખેડા જિલ્લાના લોકો જ છે એવા આક્ષેપ કરીને સરકારે જે યુનિટિવ ટેક્સ આખા જિલ્લાની તમામ વસ્તી પર નાખ્યો હતો તે હેડિયા વેરો નામે જાણીતો છે. આ અન્યાયી વેરા સામે નક્કરની લડત ઉપડી. મહીકાંઠો મહારાજ સાંભળતા હતા. રત્તીભાર પણ ગરવખરી અગર એક પણ ઢોર જપ્તીમાં ન આવી જાય એની તકેદારી રાખતા હતા. એક દિવસ કાળુ ગામમાં એક ગરસિયા ભાઈ મળ્યા. તેના કાનમાં એક સોનાની વાડી હતી. આ વાડી મહારાજે દેખી અને બારૈયાને ટપર્યો, કાં હેમતા ઠાકોર, આ વાડી કાનમાં રાખીને કેમ ફરે છે? જપ્તીવાળા જોશે તો ઉચકાવી લેશે. મો મહારાજ. હેમતાભાઈ ગરસિયાએ મોં મલકાવીને લજ્જતથી જવાબ વાળ્યો, ક્યાં પરસેવો ઉતાર્યો હતો? કેમ, ત્યારે વાડી ક્યાંથી આવી પડી? આકાશમાંથી વરસી? જવાબમાં ગરેસિયાની જીભ પાણીના રેલા પેઠે ચાલી. ધારિયાનો ટેકો લઈને અને માથા પરનું બોથાલું ફાડિયું જરાક ઠીક કરતે કરતે એણે વાત ચલાવી, એ તો એમ બનેલું મહારાજ કે એક દાડો રાતે હું એને ઘેર જઈ ચડ્યો. એણે એક નામચીન મોટા માણસનું ને કાંઠાના એક ગામનું નામ લીધું. ત્યાં એ નવી મેડીઓ ચણાવતા હતા. ચણતરકામ બંધ પડેલું જોઈને મેં પૂછ્યું, કેમ બંગલો અધૂરો છે સાહેબ? એ કહે કે હેમતા, તમે ઠીક ટાણાસર આવ્યા. બંગલો અધૂરો છે એ પૂરો કરવાનો છે, પણ નાણાં નથી. કહો, હમણાં ક્યાંય ગયા છો કે નહીં? મેં કહ્યું કે ના સાહેબ, હમણાં તો હું એ કામે નથી જતો. એટલે અવાજને લગર તપાવીને એ કહે કે જવું પડશે, મારું મકાન અધૂરું છે. જોતો નથી. હું વિચારમાં પડી ગયો. એટલામાં તો અમે બેઠા હતા ત્યાં અંદરનું બારણું ઉઘડ્યું અને એમાંથી એક ઘેટિયો જણ નીકળ્યો. મેં એને ઓળખ્યો. એ નજીકના ગામનો બામણો હતો. બહાર આવીને મને કહે કે ક્ષત્રિય છો ને? મેં કહ્યું કે છીએ તો. કહેતે કહેતે મહારાજ, મને પણ શરીરમાં કોટો આવી ગયો. બામણા કહે કે સત્રી હો તો પછી આવા મોડા જવાબ કેમ દો છો હિંડો? મેં કહ્યું કે હોવે હિંડો, મને તો રાતે ત્યાં જમાડ્યો તે પછી અંધારું ઘાટું થયું ત્યારે વેળાએ એ બંગલાવાળા સાહેબ અને એ બુઢ્ઢો બામણ મને મહી પર લઈ ગયા. એક હોડી ત્યાં ઊભી હતી એમાં અમે ત્રણ બેઠા. પાર પહોંચીને સાહેબે મને તથા બામણને ઉતાર્યા. બામણ મને ગામમાં લઈ ગયો. એક લુહાણાનું ઘર આવ્યું. ઘર બંધ હતું ને ચોમેર અંધારું હતું. ઘરની બહાર એક પથારી પાથરેલ ખાટલો ઢાળ્યો હતો, પણ પથારીમાં કોઈ સૂતું નહોતું. લુહાણો માઠી ચલગતનો હતો એટલે કાંઈ બહાર ગયેલો. બામણે મને છેટેથી ખાટલો બતાવી કહ્યું, જાઓ ઠાકોર, એને ઉસીકે ચાવી છે તે લઈને ઘર ઉઘાડજો. ઘરની અંદર બારણાની ડાબી ગમ એક તાકું છે તે ખોલજો ને અંદર જે કાંઈ હોય તે લઈ લેજો. એ તાકાની ઉપર એક મજૂસ છે, તેમાંથી પણ જે મળે તે લઈ લેજો. બીજો કશો ફાંફા ન મારતા જાવ. મને તો મહારાજ આ બધું બામણના કહ્યા પ્રમાણે કરી લેતાં હોકો પીએ એટલી જ વાર લાગી. તાકામાંથી ને મજૂસમાંથી જે મળી તે ચીજોની પોટલી બાંધીને હું તો બહાર નીકળીને નદીકાંઠે આવતો રહ્યો. દીવાસળી કરી એ નિશાની જોઈને હોડી દૂર ઊભેલી તે કાંઠા તરફ આવી અને હજુ તો હોડી થોડે છેટે હતી ત્યાં હોડી પરથી અવાજ આવ્યો, કાં સિંહ કે શિયાળ? એ અવાજ સાહેબનો હતો. મેં જવાબ વાળ્યો કે સિંહ. એટલે સામેથી સાહેબે ખુશ થઈ કહ્યું કે વારું અલિયા માછી, ચાલ કાંઠેથી હેમતાભાઈને તેડી ઊંચકીને હોડી પર લઈ આવીએ. મને તો માછી એ આવીને ઊંચકી લીધો. હોડી પાછી હકારી. હોડીમાં સાહેબ મારે માટે દારૂ ને ભૂસું તૈયાર રાખ્યા હતા. મને આગ્રહ કરી કરીને પુષ્કળ દારૂ પોતાને હાથે પાયો ને ભૂસું ખવડાવ્યું. મારી પાસે જે પોટકી હતી તેમાંનું બધું જ પોતે લઈ લીધું અને મારી મેન્યા બદલ ફક્ત એક હોકાને મઢાય તેટલું રૂપું આપ્યું. પણ હું તો પક્કો ખરો કે નહીં મહારાજ? તે આ વાડી મેં છાનીમાની કેડે ચડાવી લીધી. એ છે આ વાડી. હવે એ સરકારવાળા લઈ જાય તો મૂ ક્યાં પરસેવો ઉતાર્યો હતો? એટલું બોલીને જુવાન હેમતો બારૈયો ધારિયું પાછું ખભે નાખીને મોં મલકાવતો ચાલ્યો ગયો. Thanks for watching. Please subscribe my channel. Thank you.